ઝાલોદ વેપારી વિકાસ સેવા મંડળની એકત્રીસમી વાર્ષિક સાધારણ સભા ગોયલ પેલેસ ઝાલોદ ખાતે યોજાઈ. આ તારીખ સોળ છ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાકે સભા યોજાઈ હતી, જેમાં નિયત મુજબ દર વર્ષે છ કારોબારી સભા સભ્યો ફારેગ થાય છે. ઝાલોદ વેપારી વિકાસ સેવા મંડળ ટ્રસ્ટની એકત્રીસમી સાધારણ સભા ગોયલ પેલેસ ખાતે યોજાઈ હતી. આજની આ મિટિંગની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. તેમજ વર્ષ દરમિયાન વેપારી મિત્રો માટે જે કોઈનું દુઃખદ અવસાન થયું હોય, પહેલગામ આતંકમાં આદિ હુમલામાં જે માર્યા ગયેલ લોકો હોય અને હાલમાં જે અમદાવાદ વિમાન ઘટનામાં મૃત્યુ પામેલ લોકો માટે બે મિનિટનું મૌન પાળી સામાન્ય સભાની શરૂઆત કરવામાં આવી હતી. અને આજની આ મિટિંગમાં મોટા પ્રમાણમાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજની આ સાધારણ સભામાં પ્રોસિડિંગ, ઓડિટ, વાર્ષિક હિસાબ, ફારેક તથા સભ્યોની જગ્યાએ નવા સભ્યોની નિમણૂક વેપારી વર્ગ તરફથી કરવામાં આવી હતી અને અરજી, સેવાકીય પ્રવૃત્તિ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. દરેક મુદ્દાઓ પર સર્વસંમતિથી સંમતિથી મંજૂરી આપવામાં આવી હતી. આજની આ મિટિંગમાં વેપારીના વિકાસ માટે સૂચનો તેમજ સંસ્થાના કામકાજ માટે વિષયો પર પણ ચર્ચા કરવામાં આવી હતી. ઝાલોદ નગરમાં વેપારી વિકાસ મંડળના કુલ છસો નવ્વાણું આજીવન સભ્યો છે, જેમાં બાર વિભાગમાં વેપારીઓના અલગ અલગ વહેંચણી કરવામાં આવી છે. વેપારી મંડળના બાર વિભાગ અલગ અલગ વિભાગ માટે કુલ અઢાર જેટલા વેપારીઓની સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી છે, જેમાં ચાર કાયમી સભ્ય અને અઢાર કારોબારી સભ્ય થઈ કુલ બાવીસ જેટલા સભ્યોની કારોબારી રચાતા રચ રચવામાં આવી છે. દર વર્ષે પાંચ અલગ અલગ વિભાગમાંથી છ સભ્યો ફારગ થતા હોય છે, તેમના માટે સર્વસંમતિથી છ નવા સભ્યોની પણ નિમણૂક કરવામાં આવી છે. અને ઝાલોદ વેપારી એસોસિએશનની ખાસિયત છે કે કોઈપણ વર્ષે હોદ્દો કે કારોબારી સભ્ય માટે ચૂંટણી થતી નથી, સર્વસંમતિથી કારોબારી સભ્યની નિમણૂક કરવામાં આવે છે. ઝાલોદ વેપારી એસોસિએશનના પ્રમુખ શુભકરણ એમ અગ્રવાલ, મંત્રી મુકેશભાઈ અગ્રવાલ, કોષાધ્યક્ષ અનિલ આર પંચાલ, ઉપપ્રમુખ કે કે નાયર, સહમંત્રી જયપ્રકાશ પરમાર તેમજ કારોબારી સભ્ય દ્વારા આજની આ મિટિંગમાં પધારેલ તમામ વેપારીઓનો આભાર માનવામાં આવ્યો હતો. તેમજ કાયમી વેપારીઓનો સાથ સહકાર આમ જ મળતો રહે તે માટે અપેક્ષા રાખી મિટિંગ પૂર્ણ કરવામાં આવી હતી.